જય શ્રી રામ મિત્રો, તો આજે તમારો સ્વાગત છે અમારી આ DBS Gujarat YouTube channel ઉપર. તો મિત્રો, તમને ખબર હશે કે ઘણા દિવસોથી આજે જીત્યુ નિલેશ શ્રીરામ ભગવાનનું અપમાન કરતો હોય છે. જ્યારે પણ લાઈવ થાય છે ત્યારે તો તેને જવાબ આપવા લાલાભાઈ આહિર અને કરણ સાંતલિયા આજે યુટ્યુબમાં લાઈવ થયા હતા અને તેને જવાબ આપી રહ્યા છે અને તેના ઘરે જઈને માફી પણ માંગવાની. તમે આ વિડિયો જુઓ. આ ભળવા જીત્યા નિલેશ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
જય માતાજી મામા, જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
શું છે કરણભાઈ?
મામા, હા, યુટ્યુબમાં તમારું સ્વાગત છે. હવે આપણે થોડાક લાઈવમાં બધા જે જોડાય પછી આપણે કંઈક ચર્ચા કરીએ આપણા ધર્મ માટે.
લાલાભાઈ શું હતા? લાલાભાઈ આવવાના હતા, શું થયું? કામ આવી ગયું ને? લાલાભાઈ કામ
એટલે ઓડિયન્સ કંઈક ઓડિયન્સ આવી ગયું, ઓડિયન્સ આવે પછી આપણે કંઈક ચર્ચા કરીએ. લાલાભાઈ ને અચાનક કામ આવી ગયું છે.
હા,
એટલે આપણે જોડે અત્યારે નહીં જોડાઈ શકે, બરાબર? થોડુંક એના ફેમિલી કામ આવી ગયું છે એટલે તો
એને હમણાં નોરતા છે ને
લાલાભાઈને લાઈનમાં લ્યો. હા, વાંધો નહીં, આપણે લાલાભાઈને પણ લાઈનમાં લઈ લઈએ છીએ. બરાબર? લાલાભાઈને લાઈનમાં લઈ લો. હા, તો મેસેજ આવી ગયો છે, લાલાભાઈને લાઈન હકુભાઈએ કહી દીધું છે. તો મામા,
હા, લાલાભાઈ લઈ લ્યો, લાલાભાઈ લઈ લ્યો.
હા, લઈ લો. હા, લઈ લઉં છું.
નીકળી જાઓ, હાલો. મને કાઢીને લાલાભાઈ લઈ લ્યો.
તમે ત્યાંથી નીકળી જાઓ.
કઈ વાંધો ના.
તો મેસેજ આવી ગયા હતા, કદાચ તે ફેમિલી કામમાં લાલાભાઈ હતા એટલે આવી શક્યા એવું નથી, પણ હકભાઈએ વાત કરી હશે કદાચ ને, એટલે કદાચ ને લાલાભાઈ આવે. લાલાભાઈને કે જોડાવ, લાલાભાઈ આહિર જોડાય. આપણે જે સનાતન ધર્મ જે છે એ તો એનું પાલન કરવું પડે, પણ એના કરતાં વિશેષ વસ્તુ છે કે જે આપણી આસ્થા જોડાયેલી હોય, જે લોકો જે માને છે એવી રીતે આપણે પણ માનીએ છીએ આપણા કુળદેવને, ઈષ્ટદેવને, પરમપિતા પરમ પરમાત્મા, મા માતાજી હોય, મેલડીમાં હોય, દેવનો દેવ મહાદેવ હોય કે ભગવાન શ્રી રામ હોય, તો જે આપણી આસ્થા જોડાયેલી હોય, આપણે જેને માનતા હોય, આ ભારત છે, આમાં બધાએ રામાયણના ઘણા બધા વિડીયો જોયા અને એમાં ઘણું બધું જાણવા જેવી વસ્તુ જાણી. બહુ સરસ વાત કરી છે અરુણ ગોહિલે. જો કે હવે એ બીજેપીમાં સાંસદ બી છે અને રામાયણની અંદર હકુમામા લાલાભાઈને કહી દો કે લાઈનમાં જોડાઈ જાય, ફોન કરીને કહી દો. જય માતાજી, જય હો, જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેમ છો બાપા, મજામાં?
બસ બસ મારા ભાઈ, એકદમ મજામાં, એકદમ મજામાં ભાઈ.
હા, તબિયત પાણી કેમ છે લાલભાઈ, પેલા એ કયો.
બસ મારા ભાઈ, માતાજીની દયા ભાઈ, દ્વારકાધીશની દયા ભાઈ.
બસ બસ બસ. અરે તમે તો એક યોદ્ધા છો, યોદ્ધા, બરાબર. અને સીઆઈબી જાય પાછો ન પડે.
ના ભાઈ, ના મારા ભાઈ.
મેં વાત કરી જ તમારા જોડે, પણ તમે કીધું કે ફેમિલી કામમાં છો, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે એમને અત્યારે હાલ.
હા, હું અત્યારે ગામડે છું ભાઈ હું.
હા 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 લાલાભાઈ, શું છે બીજું?
અત્યારે જો.
હા, ના ના, એ તો બધું ખ્યાલ આવી ગયો.
ના ના, ગામડે આવ્યો તો ભાઈ હમણાં, સમજાણો?
હા હા, હવે લાલાભાઈ હું ડાયરેક્ટ મુદ્દા ઉપર આવી જઈશ.
હા હા.
હવે આપણે કોઈ સમાજ વિરોધ કરતા નથી.
ના ના, આપણે અઢારે વરણને સાથે, ના 100% ભાઈ.
અને જે ના ના લાલાભાઈ, સાચી વાત છે.
ના ના, બોલો બોલો ભાઈ.
એટલે આપણે ડાયરેક્ટ વાત, આ તમને હરેશભાઈ લુડિયા લાલાભાઈ જય માતાજી કહે છે, તમને બધા જય માતાજી કહેતા હોય એને જવાબ દેતા રહેજો.
જય માતાજી ભાઈ, તમામ ભાઈઓને જય માતાજી, જય માતાજી બધાય ભાઈઓને ભાઈ.
તો લાલાભાઈ, જાજો સમય નથી લેવાનો આપણે, કારણ કે તમે કોઈ કામકાજમાં છો, ફેમિલીમાં છો, ગામડે છો.
બોલો બોલો ભાઈ. ના ના, 100%. ના ના મારા ભાઈ, કઈ વાંધો નહીં, બોલો બોલો.
હા, આપણે આપણું એક જ વસ્તુ છે કે જે આપણી પણ આ એક આસ્થા છે, આપણી પણ એક આસ્થા લાગણી છે, બરાબર?
ના, 100%. હા ભાઈ.
તો કોઈનો હક અધિકાર નથી કે એ આપણી આસ્થાને ઠેચ પહોંચાડે, આપણી ભાવનાઓને ઠેચ પહોંચાડે. આપણે ભારતમાં રહીએ છીએ, ભારતનું ખાઈએ છીએ,
ના ના, 100% ભાઈ.
ભારતના હિન્દુ દેવી દેવતાઓનો જે અભદ્ર વાણી બોલવું તો આપણી પણ આસ્થાને લાગણી દુભાઈ છે.
દુબઈ દુબઈ, 100% ભાઈ.
હા, લાલાભાઈ જે ન માનતા હોય એને ન માનવું જોઈએ, પણ જાહેરમાં કોઈ, બરાબર ને?
હા, બરાબર છે. 100% ભાઈ.
હા, એટલે મુદ્દો ખાલી એટલો જ છે, તમે પાછા ફ્રી થઈ જાઓ, બરાબર?
ના ના, 100%.
પછી આપણે કંઈક, હા
આપણે 100% ફ્રી થઈ જાવ એટલે હું તમને કોલે કરું ભાઈ. અને જે પણ હિન્દુ ધર્મને ધારો કે ભાઈ કોઈને પણ વાંધો હોય, વ્યક્તિગત લડો, સમજાણો? જેને પણ વાંધો હોય વ્યક્તિગત તમે તારે લડી લ્યો. કોઈ સમાજને ટાર્ગેટ ન કરવો, કોઈ હિન્દુ ધર્મને ટાર્ગેટ ન, કોઈ પણ સમાજ હોય ભાઈ, નાનો સમાજ હોય, મોટો સમાજ હોય, આપણે અઢારે વરણને માનીએ. ને હું વિડીયો બનાવું ને ભાઈ, ત્યાંથી જ મને અઢારે વરણ સપોર્ટ કરે
હા, બરાબર છે. હા, બરાબર છે,
ભાઈ. મેં કોઈ સમાજનો વિરોધ નહીં કર્યો હોય અત્યાર લગે. મારા એટલા વિડીયા છે, મારો વાંધો હોય ને ભાઈ તો વ્યક્તિગત વાંધો હોય,
100%.
સમજ્યા? કોઈને પણ ભાઈ આપણે હિન્દુ ધર્મની ઠેસ પહોંચે એવું કામ જ ન કરવું જોઈએ ને.
ના કરવું જોઈએ.
ના, 100%ની વાત છે એમ કે ભાઈ ગમે એ સમાજમાંથી ગમે એને પૂછતા હોય કે ભાઈ આપણે હુકમ એવું કરવું જોઈએ એમ.
ના ના, સો વાત સાચી, 100% વાત સાચી છે.
હવે કયો ભાઈ, હું હતો હું.
એટલે હવે તમારો ઝાઝો સમય નહીં લઉં. હવે કોઈ કચ્છનો નાગદાનભાઈ આહિર છે.
હા હા.
સોશિયલ મીડિયામાં બધા બધી રીતે હાલતા હોય. અત્યારે એક સરકાર આ ઇન્ડિયામાં, ભારતમાં બધી જગ્યાએ યુટ્યુબ આવી છે, તો યુટ્યુબમાં બે પૈસા કમાવા માટે કોઈ કરતા હોય, યુટ્યુબર બનતા હોય અથવા તેનો ધર્મ નિભાવતા હોય. હવે વાત એવી બની હતી કે નાગદાનભાઈએ રામનો ફોટો હતો અને એમાં ડોક્ટર બાબા આંબેડકર સાહેબને પગે લાગતા રાખ્યા હતા ડીપીમાં.
હમ.
વાત એ જો એમની આસ્થા હોય ત્યાં એમ કહેતા હતા કે 22 પ્રતિજ્ઞામાં ડોક્ટર બાબા આંબેડકર સાહેબ કોઈ ધર્મ એટલે કોઈ ભગવાનને કે નહોતા માનતા, તો એ એમની પર્સનલ મેટર છે, એમાં આપણે ઇન્વોલ્વ નહીં થવાનું.
હા
કારણ કે ભારતના બધા જો એ કાયદાના ઘડવૈયા છે, આપણે એને પ્રણામ કરીએ છીએ અને આપણે એમના સાથે કોઈ જાતનો વિરોધ નથી.
હા, 100%.
કારણ કે સરકાર અત્યારે કાયદા મુજબ જે હાલતું હોય એ પ્રમાણે આપણે હાલવું પડે.
હા, બરોબર. હાલવું પડે.
હવે વાત એ હતી, પેલા ભાઈએ એનો વિરોધ કર્યો કે ભાઈ તું એ ફોટો બોટો કાઢી નાખ, તો એને ફોટો ના કાઢ્યો હોય.
હા.
પછી આ એક બરોડાનો એક જીતેશ એન કરી નિલેશ કાંઈક નામ છે, જીતેશ એન નિલેશ, જીત્ય નિલેશ, તો એ ભાઈએ એક એવી વસ્તુ અપનાવી કે ઓલાએ ડીપીમાં ફોટો ના કાઢ્યો એટલે આ ભાઈએ ગોરખપુરમાં પ્રેસમાં કોઈ રામાયણ છે એ પછી લાઈવ બતાવવા માંડ્યો.
હમ.
લાઈવમાં એવું બતાવવા માંડ્યો કે રામ માંસાહારી હતો, સીતાને પ્રેગ્નેટ કરી અને વનમાં મૂકી દીધી અને ઘણું બધું A to Z, Sita દારૂ પીતા હતા, ઘણું બધું એવું બધું લાઈવ વસ્તુમાં જાહેરમાં એ બધું ખોલવા માંડ્યા પત્તા. એટલે અમે લોકો એવું કીધું, લાલાભાઈ સાંભળજો, અમે એવું કીધું કે ભાઈ તારે નાગદાનની હારે જે પ્રોબ્લેમ હોય તો એ તું નાગદાનની હારે વહીવટ કરી લે, બરાબર?
હા
પણ તું આ જે લાઈવમાં જે અમારી રામાયણ છે ને એ અમારે આસ્થાનું પ્રતીક છે, બરાબર?
હા, બરોબર. હા છે.
ગોરખપુર પ્રેસમાં જે પણ લખ્યું હશે, બરાબર, 1927માં એ રામાયણ લખી છે અને એવા કોઈ હોય એવા લુખાઈ તત્વો જે અંદરો અંદર લગાડવા માટે કંઈક ને કંઈક કરતા હોય તો એ તારી મેટર જે છે એ નાગદાનની હારે છે, બરાબર? તો તારે નાગદાનના પરિવારમાં વિરોધ કરવો હતો, એના ઈષ્ટદેવનો વિરોધ કરવો હતો, પણ રામ તો અમારા ભારતના આખા છે, તો એ રામાયણ ખોલી નાખી અને રામાયણ ખોલીને પાછો એવું કહે છે કે આમાં હું નથી કહેતો, આ તો રામાયણમાં લખેલું છે.
હા, સો ટકા હમ. બરોબર. એટલે કે ભાઈ, તો એવા તો અમારી મેરે ઘણા પુસ્તક છે, આગળ ખોલીએ તો એમાં ગમે એ સમાજની ઠેસ પહોંચે, હું બતાવી દઉં ભાઈ, સમજાણું? પણ એમ કોઈનો અધિકાર નથી બોલવાનો.
હા, હા, હું અમે એ જ કહીએ છીએ.
એવા પુસ્તક મારી મેરે ઘણા ઘણા પુસ્તક એવા છે કે એમાં આપણે ભાઈ બોલીને આગળ હું એ બતાવી દઉં, એમાં કોઈનો અધિકાર નથી એમ તમે બોલી શકો.
તો અમે એને એ જ કહેતા હતા. અને આપણે એને જ્યારે સમજાવવા માટે વાત કરી તો આપણી બેનને, આપણી માને જેમ ફાવે એમ ગાળો બોલે. અને એ પાછો હું કે જ્યાં જ્યાં જઈને કહીએ, જ્યાં પોલીસ સ્ટેશન જઈને મારા નામની ફરિયાદ કરી નાખ, આવું વસ્તુ કરે છે.
એને કે ભાઈ, એને કે ફરી.
આપણે મેં એને, લાલાભાઈ એક જ મિનિટ, મેં એને પ્રેમથી બી એક ઓડિયો મારો હું તમને મોકલાવીશ કે હું તમને વિનંતી કરું છું ભાઈ, બરોબર, હું તમને વિનંતી કરું છું, બરાબર, તને વિનંતી કરીને વસ્તુ કહું છું ભાઈ, કહીને કહું છું કે તું જ્યાં રોજ રોજ લાઈવમાં જે રામને અપમાન કરશો, જે સીતાને તું એમ કહેશો કે આવી હતી, બરોબર, તું એમ કહેતા કે ક્ષત્રિયની દીકરીએ હાથી પેદા કર્યા, તું આવું લાઈવમાં ન બોલીએ, કારણ કે લાઈવમાં લોકો જોવે એટલે એમાં વિદ્રોહ ઊભો થાય, સમાજ આમાં વિરોધ થાય, બહુ મોટો વિરોધ થાય.
હા,
તો એને પાછો મને બે જ મિનિટ, પાછો મને ફોન કરીને હું કે ખબર કે તું નાગદાનને કેમ નથી કહેતો કે ડીપી માટે ફોટો કાઢે, એટલે ઈ મેટર તારી છે.
એ થોડીક કઈ અમારી છે,
હા, એ અમારી કેમ હોય? હવે લાલાભાઈ બોલશો ને ગમે.
એ થોડાક કાલે હવારે બીજા કોઈ એમ નહીં, કાલે હવારે બીજા કોક મૂકી દે તો એને કે તું ડાયરેક્ટ તું ગમે ધર્મને અપમાન કરી નાખે એમ થોડુંક હાલે.
હા, બસ હું એ માંગુ છું.
એને કે ભાઈ તું તારી રીતે લડી લઈ ને આઈ રે.
હા,
અમે થોડુંક કીધું કે ભાઈ તમે આવા ફોટા રાખો કે આમ કરો.
હવે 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 લાલાભાઈ એક જ મિનિટ બોલી પાછો. હવે વાત એના સન્માનની વાત હોય તો એને ડીપી માંથી પોલીસ વાળા આવ્યા અને ડીપી માંથી ઓલા ભાઈની પાસે ફોટો કઢાવી નાખ્યો. ચલો એ રાજી થઈ ગયો. કાલે એને કીધું મારો વિજય થયો અને મારું થયું અને કઢાવી નાખ્યો, બરોબર, તો ભલે ખુશ થયો. આ કળિયુગની અંદર કદાચ ને રાવણની જીત થાય તોય વાંધો નથી, તો કદાચ ને એનું સન્માન હોય તો આપણે પણ હિન્દુ સેવી, તો એને એ વિડીયો જે રાખ્યા છે એને વિડીયો ડિલીટ મારીને માફી માંગવી પડે કે નહીં?
ના ના, 100% ભાઈ, પડે પડે, માફી માંગવી જ પડે.
બરાબર, એને વિડીયો ચડાવીને હવે એને માફી માંગવી પડે કે ભાઈ કોઈની આસ્થાના લાગણી દુભાણી હોય, જે રામના મારા માટે હતું ડીપીમાં ફોટો કઢાવવાનું એ મેં કઢાવી નાખ્યો, એ પ્લસ કોઈની આસ્થા અને લાગણી દુભાણી હોય તો હું માફી માંગી અને વિડીયા હું મારા એ વિડીયા આપણે જે રામના અપમાન કર્યા છે, રામાયણનું અપમાન કર્યું છે, એ જ વિડીયો ડિલીટ મારવાના છે, બીજા કોઈ નહીં. અમને ગાળું જેવી બોલી હોય.
ના ના, મારવા જ પડે ભાઈ, મારવા જ પડે. એ છતાંય કઈ વાંધો નહીં, જો નો મારે ને તો એ કઈ વાંધો નહીં, રેવાઈ ગયો તો આપણે એ પ્રમાણે કાર્યવાહી કરતા આવડે.
હા હા બાપુ,
આપણે એ પ્રમાણે કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી કરશું.
આપણે કાયદેસર જ હાલવાના છે, આપણે કોઈ ગુંડા તત્વ નથી, લુખાઓ નથી.
નથી નહીં, 100% ભાઈ. ને આપણે 18 વર્ષને સાથે રાખીએ ભાઈ.
અને આપણે હા બસ બસ, આપણે 18 વરણને સાથે રાખીને વાત કરવાના છે. અને એમના દલિત એક જ
100%ની વાત છે ભાઈ. એમાં 100
બરાબર? ઈ એમ કહે છે કે તારામાં તેવડ, તમારા બાપની તેવડ હોય, તમારામાં તાકાત હોય તો મને માફી મંગાવો ને મારા વિડીયો ડિલીટ કરાવો, તમને ખબર પડે. તો અમારું સન્માન છે યાર, ભારતમાં રહે છે, અમે હિન્દુ છીએ યાર.
હા, 100% ભાઈ,
બાપા તમે યાર, તમે જો યાર,
100%ની વાત છે ભાઈ.
આ ધર્મની લઈ છે.
ના ના, કઈ વાંધો નહીં મારા ભાઈ, મને એના છે ને અમુક અમુક વિદ્યા મારામાં નાખી દેજો, સમજાય? તો આપણે જોઈ લો, કાઢવો પડે, માફી માગવી પડે ભાઈ.
100%.
એમ કોઈ સમાજ વિશે કે કોઈ તમે દેવી દેવતાઓનું અપમાન કરો એમ થોડું ચાલે.
હા હા, બરાબર. અત્યારે લાલભાઈ પ્રેમ ભાવનાથી રામાયણના જે રામાયણના ગ્રંથોને કાઢી અને રામાયણનું અપમાન કર્યું છે, રામ સીતાનું, માતાનું, દશરથ રાજાનું, બરાબર, ઇન્દ્ર ભગવાન કે બળાત્કારી હતો, આવું બધું એ બધા વિડીયો કાઢી પ્રેમ ભાવનાથી એ વિડીયો ડિલીટ મારી. અને આપણો લક્ષ્ય એટલો જ છે કે પ્રેમથી ભાવથી માફી માંગી લે કે કોઈની આસ્થાને લાગણી દુભાણી હોય તો ભાઈ હું માફી માંગુ છું, આવા વિડીયો જે મેં ક્યાં છે હવે હું હટાવી લઉં છું, મારે જેની હારે પ્રોબ્લેમ હતી મારે પતી ગઈ, એટલે આપણે કંઈ નથી કરવાનું. કારણ કે જો ફેમિલી વાળા છીએ અમે, ફેમિલી વાળા તમે છો અને ભાઈ છે,
તો હા હા, બરોબર છે
પણ જો એ દાદાગીરી અને પાવરથી તાકાતથી વસ્તુ કરતો હોય તો બાપા હવે કદાચ મારી વાત સાંભળો, આ ધર્મ માટે હવે મરી જવું પડે, ખપી જવું પડે, પુરવાર.
ભાઈ. 100%, 100% મારા ભાઈ, અમે તમારા ભેગા જ છે, સમજો? જ્યાં પણ જરૂર પડે જવું હોય, અત્યારે આપણે ખુલ્લે આમ કહીએ, સમજાણું? કોઈ સમાજની લાગણી દુભાય એવું કામ મેં તો તમામ મીડિયામાં બોલું કે કરવાનું જ નહીં. સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ, એ તમે ગમે એવું મન ફાવે એવું વર્તન કરી લ્યો,
બરાબર છે બાપા.
સમજ્યા? આપણા હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓનું અપમાન કરે તો આપણે જરાય હલાવી લેવામાં નહીં આવે.
હું તમારો વિરોધ કરું, તમારો વિરોધ કરું, તમે હું જે મેલડીને માનું છે એ મેલડીને એમ કહેવા મળવાનું એ કઈ વસ્તુનો યાર ન્યાય? ઓલાને નાગદાન યારે પ્રોબ્લેમ હતો તો એના નાગદાન એના કુલનું કેવું, એની બેન એમાં રામ હું કરવા આવ્યો?
હા
લાલભાઈ હું એમ કેવા માંગુ છું
હા, 100%ની વાત છે
તો આ એમ નહીં, તો આનામાં કીડો એવો છે ને કે આ રામ માંસાહારી છે ને આવો છે, તો એનામાં કીડો ગણ્યો કેવાય ને, કારણ કે એને સમાજ એમાં ધર્મનું અપમાન કર્યું.
ભાઈ. આ બધી બધી ફેક વસ્તુ છે, એવું કઈ હતું જ નહીં. એ લોકોને ખબર ન હોય તો બોલાય જ નહીં.
હા,
આમાં એટલે એવા પુસ્તકો તો ઘણા ઘણા લખેલા છે, ઘણા ઘણા બંધ છે ને. એવા પુસ્તક હું આગળ ખોલીને બેહું ને ભાઈ, તો બધાય ઓલું થાય, સમજાણું? ગમે એ સમાજની લાગણી દુભાય,
100%.
સમજાય? એવા પુસ્તકોમાં બેન કરેલા એ પુસ્તકો છે ઘણાય.
એટલે લાલાભાઈ, અમે તમને કોઈ ફોર્સ નથી કરતા અને તમે મારી વાત સાંભળો, યોદ્ધાઓ છો, બરોબર? કારણ કે મારી વાત સાંભળો, ભગતસિંહ ને તો તમારી જેવા ચંદ્રશેખર આઝાદની અમારે જરૂર છે અત્યારે.
ના ના ભાઈ, હિન્દુ ધર્મ માટે હિન્દુ
અત્યારે અમારા ધર્મ માટે તમારી જરૂર પડી છે, બરોબર?
ના ના, 100% મારા ભાઈ.
આ કળિયુગમાં મારી વાત, રામ રાજ્યમાં જો રામનો વિજય થયો તો આ કળિયુગમાં રાવણનો વિજય ન થવો જોઈએ.
ના ના, 100% ભાઈ, નો થાય નહીં, કોઈ નો અકાવી લઈ મારા ભાઈ,
હા,
કોઈ નો અકાવી લે ને થાય જ નહીં. અમે તમારા ભેગા જ છીએ.
બરોબર. ઈ એમ કે તો કે રામ જાતિવાદી હતો, રામ હતો, લખ્યું છે, પણ એમાં લખ્યું છે, પણ તું બોલે છે, તું તો સમાજને બદનામ કરવા, રામનું બદનામ કરવા નીકળ્યો ને, બરાબર? તો ઈ કાલે એમ કે મારી વિજય થઈ, બરોબર? એની વિજય થઈ, અમને એમાં કાંઈ વાંધો નથી, પણ આ કળિયુગની અંદર જો રાવણની વિજય થાય તો મારી વાત સાંભળો, આ ભારતની અંદર બહુ પ્રોબ્લેમ ઊભી થાય.
ના ના ભાઈ, નો.
રામ તે વિજય થઈ હતી, રામની ઈ દિવસે વિજય થઈ હતી અને રામની આ કળિયુગમાં વિજય થાય.
ના ના, એ ભાઈ ક્યાંનો છે, હું છે, આપણે રૂબરૂ ન્યાય જઈ આવીશું, કાયદેસર જે કાર્યવાહી થતી કરશું, મીડિયા સાથે રાખીને કાયદેસર કાર્યવાહી કરશું આપણે ભાઈ. સમજાણું? એટલે ખબર પડે, બીજા 100 વાર વિચારે, આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને ટાર્ગેટ કરવા વાળા એ વિચારે 100 વાર.
ના ના બાપુ, ના ના બાપુ, 100% વાત સાચી લાલભાઈ તમારી.
સમજાણું? ડાયરેક્ટ જે મનમાં આવે એમ એની રીતે બોલી નાખે તો એ આપણે ચલાવી લેવામાં નહીં આવે.
હવે તમારો જાજો સમય નથી લેવો અને હું એટલું જ કહેવા માંગુ છું, જનતાને સારો એવો મેસેજ આપી દો.
કઈ વાત
આ જનતા ગાંડી થઈ જો મેસેજ કર્યા કર કરે છે. લાલાભાઈ, તમે શું કહેવા માંગો છો કે હિન્દુ ધર્મનું જ્યારે અપમાન થતું હોય ત્યારે આપણે બધાને એક થવું જોઈએ, કોઈની સાથે આપણે દુશ્મની નથી.
એક થવું 100%, 100% ભાઈ. આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો ને એ જ આપણું મહત્વનું છે, સમજ્યા ભાઈ? કે આપણે હિન્દુની એકતા હંમેશા રાખવી જોઈએ, નકર આમાં બીજા રહ લઈ જાય. હું તો ખુલ્લે મીડિયામાં બોલું સમજ્યા કે આપણી હિન્દુની એકતા નહીં હોય ને તો મને યાદ કરજો, બીજા રસ લઈ જાય.
100%.
આમાં હિન્દુમાં એવું ન આવે કે આયર છે, ભરવાડ છે, ભાઈ રબારી છે કે દરબાર છે. હિન્દુમાં એવું નથી આવતું કે ભાઈ હિન્દુ છે તો કે બસ ભાઈ આપણો એક જ ન્યાય આવવો જોઈએ.
હું પોતે દેવ,
ના, 100% ભાઈ.
તમે ફ્રી થઈ જાઓ પછી આપણે કાંઈક મળીએ, બરોબર?
ના ના, 100%.
આપણે કાયદાકીય જે કાંઈ સલાહ લેવાની થાય એ લઈએ, નકર મેં સંતોને સંતો કરી છે પ્રેમ ભાવનાથી એક વિડીયોની અંદર એક જ માફી માંગી લે કે ભાઈ રામાયણનું મેં જે અપમાન કર્યું છે, બરોબર?
ઈ માફી માંગી અને એના રામાયણના જે વિડીયો મૂક્યા છે એ જ મૂકી દે. અમને જે કાંઈ ગાળો દીધી છે એનાથી અમારે કાંઈ વાંધો નથી,
વાંધો 100% ભાઈ.
બરાબર?
ના ભાઈ, અત્યારે
તો જય માતાજી, જય જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ભલે. ના ના મારા ભાઈ,
અને અહીંયા જે પણ જે કાંઈ મેસેજ કર્યા છે, કમેન્ટો કરી છે, એ અમે વાંચી નથી. અને તમારી ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક જ વસ્તુ કહું છું, મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કાંઈ કરતા નહીં. જ્યારે પણ ધર્મનું નામ આવે ત્યારે બધાને એક થવાનું છે અને સત્યની સાચી લડાઈ લડવાની.
જરૂર.
કોઈએ કોઈ ખોટી રીતે કોઈનું અપમાન કરી અને તમે વિડીયો વાયરલ કરશો, કોઈ તમે યુટ્યુબમાં ચડાવશો તો અમે તમારી હારે નહીં આવી, બરોબર? તમારો દુશ્મની મટાવવા હાટું જો તમે કોકને અમને ગોઠવતા હોય તો અમે તમારી હારે નહીં આવી. અમે તો ધર્મ માટે જ ખાલી લડશું.
ના, 100% મારા ભાઈ, 100%ની વાત છે, સાચી વાત છે. ભલે ભાઈ, જય માતાજી ભાઈ, જય મેલડી ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી, જય માતાજી.